એક સમયની વાત છે, કોઈ શહેરમાં એક કંજૂસ બ્રાહ્મણ રહેતો હતો. એક દિવસ તેને ભિક્ષામાં જે સત્તુ મળ્યો તેમાંથી થોડો ખાઈને બાકીનો તેને એક મટકામાં ભરીને મૂકી દીધો. પછી તેને તે મટકાને ખૂંટા પર લટકાવી દીધું અને પાસે જ ખાટલો નાખીને સૂઈ ગયો. સૂતા સૂતા તે સપનાની અનોખી દુનિયામાં ખોઈ ગયો અને અજીબ કલ્પનાઓ કરવા લાગ્યો. તે વિચારવા લાગ્યો કે જ્યારે શહેરમાં અકાલ પડશે તો સત્તુની કિંમત એકસો રૂપિયા થઈ જશે. હું સત્તુ વેચીને બકરીઓ ખરીદી લઈશ. પછી તે બકરીઓને વેચી ગાય ખરીદીશ. ત્યારબાદ ભેંસ અને ઘોડા પણ ખરીદીશ. કંજૂસ બ્રાહ્મણ કલ્પનાઓની વિચિત્ર દુનિયામાં પૂર્ણરૂપથી ગુમી ગયો હતો. તેને વિચાર્યું કે ઘોડાને સારા મૂલ્યથી વેચીને ખૂબ સોનો ખરીદી લઈશ. પછી સોનાને સારા મૂલ્ય પર વેચીને મોટો ઘર બનાવીશ. મારી સંપત્તિ જોઈને કોઈ પણ તેમની દીકરીનો લગ્ન મારાથી કરી નાખશે. લગ્ન પછી મારો જે બાળક થશે, હું તેમનું નામ મંગળ રાખીશ. ફરી જ્યારે મારા બાળક તેમના પગે ચાલવા લાગશે, તો હું દૂરથી તેને રમતા જોઈને આનંદ લઈશ. જ્યારે બાળક મને પરેશાન કરવા લાગશે, તો હું પત્નીથી બોલીશ કે તું બાળકને સારી રીતે સંભાળી પણ નહીં શકે. જો તે ઘરના કામમાં વ્યસ્ત થશે અને મારી વાતનું પાલન નહીં કરશે ત્યારે હું ગુસ્સામાં ઉઠીને તેની પાસે જઈશ અને તેને પગથી ઠોકર મારીશ. આ બધી વાત વિચારતા વિચારતા બ્રાહ્મણનો પગ ઉપર ઉઠે છે. તતુના ભરેલા મટકાને ઠોકર મારી નાખે છે, જેનાથી મટકો તૂટી જાય છે. આ રીતે સત્તુથી ભરેલા મટકાની સાથે જ કંજૂસ બ્રાહ્મણનો સપનો પણ ચૂરચૂર થઈ જાય છે.
આ વાર્તાથી શિખામણ મળે છે કે કોઈ પણ કામ કરતા સમયે મનમાં લાલચ નહીં આવવો જોઈએ. લાલચનો ફળ ક્યારે મીઠો નહીં હોય છે. સાથે જ માત્ર સપના જોવાથી સફળતા નહીં મળે, તેના માટે મહેનત કરવી પણ જરૂરી છે.